ભાવનગર શહેર જિલ્લા આમ આદમી પાર્ટીના આગેવાનો સાથે સિત્તેર જેટલા કાર્યકરો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. ભાવનગર શહેર ભાજપમાં ભરતી મેળો શરૂ થતાની સાથે જ આમ આદમી પાર્ટીના આગેવાનો સાથે સિત્તેર જેટલા કાર્યકરોએ કેસરીયો ખેસ ધારણ કર્યો હતો. જોડાયેલા આગેવાનોમાં આમ આદમી પાર્ટીના ભાવનગર લોકસભા બેઠકના ઇન્ચાર્જ નીતાબેન મહેતા અને તેની સાથે સિત્તેર જેટલા કાર્યકરો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા.
ઓકે ને? ભાર્ગવભાઈ ગાંધી, આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જાઓ.
એક એક મિનિટ, એક મિનિટ.
અનિરુદ્ધસિંહ
પીએમ સાહેબના ઓફિસમાંથી લેટર આવી.
પ્રમુખ છે, એ ભારતીય જનતા પાર્ટીના આ નેતૃત્વના પ્રવાહમાં આપણી સાથે જોડાઈ રહ્યા છે. તો આદરણીય શહેર અધ્યક્ષ શ્રી ભારતીબેન અને મેયર શ્રી અને મારા સાથી મહામંત્રી શ્રીઓને.
જોડાયેલા આમ આદમી પાર્ટીના આગેવાનો કાર્યકરોને સાંસદ ભારતીબેન શિયાળ, શહેર ભાજપ પ્રમુખ અભયસિંહ ચૌહાણે ખેસ પહેરાવી ભારતીય જનતા પાર્ટીમાં આવકાર્યા હતા.